કેમ છો વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર, હું છું Chirag Gandhi, Easy English Trainer. હવે તમને પ્રશ્ન થશે કે ઇંગ્લિશ ટ્રેનર તો ચાલો સમજ્યા, પણ નામની આગળ ઇઝી શબ્દ કેમ રાખ્યો છે? તો એની પાછળનું ખાસ કારણ એ છે કે મારું કામ જ છે તમને લાગતા સૌથી ડિફિકલ્ટ ટોપિકને ઇઝી અને શોર્ટ ટ્રિક્સથી ભણાવીને સરળ બનાવી દેવું. આજે આપણે ભણવાનો છે e-mail writing, જે ધોરણ 10 અને 12ના બોર્ડના પેપરમાં છેલ્લા સેક્શનમાં પૂછાય છે અને મોટે ભાગે વિદ્યાર્થીઓ માટે આ ટોપિક એક હેડેક સમાન છે. પરંતુ આ વિડીયોમાં આપેલી શોર્ટ ટ્રિક્સને જો તમે સમજી લીધી ને, તો આ વિડીયો યુટ્યુબ પર તમારા માટે ઈમેલ માટે આખરી સાબિત થશે. તો હવે વધારે સમય ના લેતા શરૂ કરવા જઈ રહ્યા છે e-mail writing. હા તો દોસ્તો, ઈમેલ યાને કે ઇલેક્ટ્રોનિક મેલ. બહુ સીધી ભાષામાં કહીએ તો જે કાગળ પર નથી લખાતું, પરંતુ કોમ્પ્યુટર, લેપટોપ કે ટેબ્લેટના સ્ક્રીન પર જે લખાય છે એને કહેવાય છે ઇલેક્ટ્રોનિક મેલ, ઈમેલ. હવે અહીંયા એક માર્ચ 2024ના ધોરણ 10ના પેપરનો એક ઈમેલ અહીંયા આપેલો છે, એક સૂચના આપેલી છે, એ આપણે એને સમજીએ અને ત્યાર પછી આપણે એને ડિટેલમાં સમજીશું. સૂચના કંઈક એવી છે કે Harsh Joshi writes an email, મતલબ ટુકડા કરવાના, લાંબુ લાંબુ ખબર ના પડે તો ટુકડા કરવાના, કે હર્ષ જોશી ઈમેલ લખે છે ટુ, ટુ એટલે સામેવાળી વ્યક્તિ, ટુ his cousin Pulatsya, એના જે પિતરાઈ ભાઈ છે પુલત્સ્ય એને લખે છે, ઓન pbj9898@gmail.com. આ જે છે એ ઈમેલ બતાવેલો છે જેને લખવાનો છે એનો. ટેલિંગ, હવે દરેક ઈમેલનો એક વિષય હોય કે કયા કારણસર લખી રહ્યા છે, તો telling him about his Diwali celebration planning. ભાઈ આ હર્ષ જોશી એના કઝિનને કહી રહ્યો છે કે મારું દિવાળી સેલિબ્રેશનનું પ્લાનિંગ શું છે. ચલો, સબ્જેક્ટ ક્લિયર થઈ ગયો, કોણ લખે છે એ ખબર પડી ગઈ અને કોને લખે છે એ ખબર પડી ગઈ. તો હવે આગળ વધીએ આપણે. તો જુઓ, ફ્રોમ ની અંદર આવશે પોતાનું ઈમેલ એડ્રેસ, પોતાનું. અહીંયા પોતે કોણ છે? હર્ષ જોશી.
હવે ઈમેલ એડ્રેસ બનાવવાનું બહુ જ સરળ છે, તમે ગમે તે રીતે બનાવી શકો છો. સમજો કે અહીંયા મારે હર્ષ જોશીનું ઈમેલ એડ્રેસ બનાવવું હોય તો હું આમ જ બનાવી શકું છું, પણ યાદ રાખજો, એચ કેપિટલ આવશે નહીં. ઈમેલ એડ્રેસમાં પહેલી વાત કોઈ સ્પેસ નથી આવતી અને પહેલો અક્ષર કેપિટલ આવતો નથી, તો એ ખાસ ધ્યાન રાખજો તમે. એટલે આવશે આ રીતે કે ભાઈ હર્ષ જોશી, પછી એક નાનકડો કોઈ આંકડો લખવાનો રિવાજ હોય છે, ના લખો તોય વાંધો નથી, પણ આપણે લખવાનું કે ભાઈ ચલો ભાઈ 75 અને બાજુમાં @gmail.com, બરાબર છે. હવે આવશે સામેવાળી પાર્ટીનું ઈમેલ એડ્રેસ અને અહીંયા સામેવાળી પાર્ટીનું ઈમેલ એડ્રેસ અહીંયા આપી દીધેલ છે. બહુ સિમ્પલ છે, pbj9898. તો અહીંયા આવશે pbj9898@gmail.com, right? તો આમાં શીખવા મળ્યું કે સ્પેસ નથી આવતી અને પહેલો અક્ષર કેપિટલમાં નથી આવતો, રાઈટ? દોસ્તો, આ ઈમેલને તમે ધ્યાનથી સમજી લેશે તો 5માંથી તમારા 3.5 માર્ક બિલકુલ પાક્કા છે. બસ ખાલી તમારે એમાં આપેલી શોર્ટ ટ્રિક્સને ધ્યાનથી સમજી લેવાની છે. અચ્છા, સીસી અને બીસીસી લખાય છે ખરું, પણ એમાં કશું અંદર લખાતું નથી. તમારી જાણકારી માટે કહી દઉં કે સીસી નો મતલબ થાય છે કાર્બન કોપી અને બીસીસી નો મતલબ થાય છે બ્લેન્ક, યાની કે અથવા તો બ્લાઇન્ડ કાર્બન કોપી. તમારી જાણકારી માટે હું એક વધારે ડિટેલમાં કહું કે સીસી નો મતલબ એવો થાય કે સમજો કે આ જ ઈમેલ મારે લગભગ 10-15 જણને લખવો છે, તો મારે વારે ઘડીએ ઈમેલ ટાઈપ કરવાની જરૂર ના પડે. હું એક વખત ઈમેલ ટાઈપ કર્યો અને પછી હું અહીંયા 10 ઈમેલ 15 ઈમેલ એડ્રેસ લખી દઉં છું, તો એક જ સાથે એક જ વાર હું સેન્ડનું બટન દબાવું છું અને 10-15 જણને એક સામટો ઈમેલ પહોંચી જાય છે. પણ બીસીસી માં એ જ ઈમેલ એડ્રેસ લખાશે કે જેને હું જાણું છું કે મારે કોને લખવો છે, પણ મારે આ ઉપરના વ્યક્તિને જણાવવું નથી કે મેં કેટલા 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 જણને આ ઈમેલ મોકલ્યો છે. તો એવા સંજોગોમાં મારે લખવાનું થશે અહીંયા બ્લેન્ક કાર્બન કોપીમાં હું ઈમેલ એડ્રેસ લખીશ જે મારા સિવાય કોઈને દેખાય નહીં. ચલો, આ તો મિત્રો જનરલ નોલેજની વાત કરી, આપણે આગળ ચાલીએ. આપણે તો અહીંયા કશું લખવાનું નથી. સબ્જેક્ટની અંદર આવશે અહીંયા શું છે સબ્જેક્ટ કે telling him about his Diwali celebration planning. ભાઈ એને તમે કહો છો તમારા કઝિનને કે તમારા દિવાળી વેકેશનનું પ્લાનિંગ શું છે, તો એવું કહી શકાય સબ્જેક્ટમાં કે ભાઈ અબાઉટ દિવાળી વેકેશન પ્લાનિંગ એવું તમે કહી શકો છો. દિવાળી વેકેશનનું પ્લાનિંગ તમે એવું કહી શકો છો, રાઈટ? અચ્છા, પછીથી ડિયર કરીને નામ લખવાનું છે અને આ લેટરમાં, એટલે કે આ ઈમેલમાં નામ છે ક્લિયર કટ પુલસ્ત્ય, તો હું લખીશ ડિયર પુલસ્ત્ય, બરાબર છે? અમુકમાં નામ આપે છે, અમુક સંજોગોમાં નામ નથી આપતું, તમે તમારી રીતે લખી શકો છો. અગર તમે હોસ્ટેલમાં રહેતા હોય અને તમે તમારા પપ્પા મમ્મીને લેટર લખતા હોય તો પાછા પપ્પાનું કે મમ્મીનું નામ ના લખતા. હા, અહીંયા લખાય ડિયર પાપા અથવા તો ડિયર મોમ. ગામડામાં રહેતા બા દાદાને સમજો કે ઈમેલ લખતા હોય તો ડિયર ગ્રેન્ડપા અથવા તો ડિયર ગ્રેન્ડમા. સમજો કે બીજા શહેરમાં રહેતા કાકા કે કાકીને લેટર લખવો હોય તો ડિયર અંકલ કે ડિયર આંટી, આવી રીતે લખાય છે, બરાબર છે? પણ આવા અંગત સંબંધોમાં નામ લખાતા નથી. ઓકે, હવે એક લાઈન એવી છે દોસ્તો કે જે તમારે દરેક ઈમેલમાં ચોંટાડી જ દેવાની છે, કોઈ પણ હિચકિચાહટ કર્યા વિના, અને એ છે there is no email from you for a long time. મતલબ એવો થાય એનો કે તારો ઘણા વખતથી કોઈ ઈમેલ નથી. જ્યારે કોઈને બી આપણે પત્ર લખીએ તો દોસ્તો ડાયરેક્ટ સબ્જેક્ટ ના લખાય કે તું મારે ત્યાં દિવાળી વેકેશન કરવા માટે આવજે, અમારું આવું બધું પ્લાનિંગ છે. પહેલા શરૂઆતમાં થોડુંક આપણે પ્રસ્તાવના બાંધવી પડે ને, તો એવી રીતે લખ્યું છે કે there is no email from you for a long time. ઘણા વખતથી તારો કોઈ પત્ર જ નથી ભાઈ. I hope, મને આશા છે કે you will be hale and healthy, તું સાજો સમો હોઈશ, બરાબર છે? અને હવે આવશે આપણો મેઇન ફકરો ઈમેલનો કે જેના માટે આપણે ઈમેલ લખી રહ્યા છે. અને એમાં પણ પહેલી લાઈન તો દોસ્તો આ રીતે જ લખવાની કે I am writing this email regarding, પછી આ જ સબ્જેક્ટ લખી નાખવાનો છે કે દિવાળી વેકેશન પ્લાનિંગ, બરાબર છે? પછી અબાઉટ લખવાની જરૂર નથી. રિગાર્ડિંગ અને અબાઉટનો મતલબ સેમ જ થાય છે. શું મતલબ થયો કે હું આ ઈમેલ લખી રહ્યો છું દિવાળી વેકેશનના પ્લાનિંગ વિશે, અને પછીથી જે મુખ્ય ભાગ છે એમાં એ બદલાયા કરશે દરેક ઈમેલના વિષય પ્રમાણે. સમજો કે તમે તમારી બર્થડે માટે તમે ઇન્વાઇટ કરતા હોય તો એના વિશે લખાય, તમારી બોર્ડની પરીક્ષાઓ કેવી ચાલ, પરીક્ષાની તૈયારીઓ કેવી ચાલી રહી છે એના વિશે લખતા હોય તો તમારે એના વિશે લખવાનું. કોઈ તમે તમારા મિત્રને એનું English પાકું કરવા માટે તમે સલાહ આપી રહ્યા હોય તો એના વિશે લખવાનું. ટૂંકમાં આ વચ્ચેનો જે બ્લુ ઇંકમાં લખેલો છે એ ભાગ બદલાયા કરશે.
રાઈટ? અને પછી છેલ્લે કામ પતી ગયું, માલ ખલાસ મોહબ્બત ખલાસ એવું નથી દોસ્તો. આની અંદર આમાં આવશે છેલ્લે થોડી ક્લોઝિંગ લાઈન લખવાની છે કે what about your spoken English classes? ભાઈ, તું સ્પોકન ઇંગ્લિશ નો ક્લાસ કરતો હતો તો હવે શું છે એના વિશે? એમ તમે સ્પોકન ઇંગ્લિશ ક્લાસને બદલે સમજો કોમ્પ્યુટર ક્લાસીસ કે બીજું કંઈ પણ લખી શકો છો, બરાબર છે? અને છેલ્લે મિત્રને પત્ર લખતા હોય તો એના પપ્પા મમ્મીને પણ યાદ આપવાની છે આ લાઈન લખીને કે give my regards to your mom and dad and love to little Chinki. Chinki એની નાની બેન છે. મતલબ એવો થાય કે તારા પપ્પા મમ્મીને મારી યાદ આપજે અને નાનકડી બેનને મારો વાલ આપજે. પણ સમજો કે આ જ પત્ર સમજો કે તમે તમારા પપ્પા મમ્મીને લખતા હોય, પપ્પાને લખતા હોય તો એવું લખવાનું મમ્મીને યાદ આપજો, મમ્મીને લખતા હોય તો કહેવાનું પપ્પાને યાદ આપજો, બરાબર છે? કાકાને લખતા હોય તો કહેવાનું કાકીને યાદ આપજો, દાદાને લખતા હોય તો કહેવાનું દાદીને યાદ આપજો. ટૂંકમાં જેવો જેવો પત્રનો વિષય જેને જેને લખવાનો છે એ પ્રમાણે તમારે બદલતા રહેવાનું છે. ઓકે, હવે ઈમેલ અહીંયા પૂરો થયો અને છેલ્લે રિગાર્ડ્સ કરીને તમારે ઈમેલ લખનારનું નામ અને અટક લખવાની રહેશે. કોને ઈમેલ લખ્યો છે તે. આ કેસમાં હર્ષ જોશીએ ઈમેલ લખ્યો છે તો અહીંયા હર્ષ જોશીનું નામ આવશે. અને હા દોસ્તો, આમાં એક વસ્તુ બહુ જ તમારે ધ્યાનમાં રાખવાની છે કે ઉપરથી ફ્રોમ થી માંડીને રિગાર્ડ્સ સુધી એક સમાન એક જ લાઈનમાં લખાવવું જોઈએ અને સાથે સાથે આ જે નિશાની છે એ પણ એક સમાન આવી જોઈએ, આડી અવળી નહીં. કારણ કે જો તમને પણ અસ્તવ્યસ્ત વસ્તુ ના ગમતી હોય તો તપાસનારને કેવી રીતે ગમે? તમે પણ પદ્ધતિસર લખશો ને તો તપાસનારને પણ એ પસંદ આવવાનું છે. અને છેલ્લે આવશે એટેચમેન્ટ્સ, યાને કે તમે એની સાથે શું બીડીને મોકલ્યું છે. સમજો કે તમે કોઈ વિડીયો મોકલવા માંગો છો, કોઈ ફાઇલ મોકલવા માંગો છો યા કોઈ ફોટો મોકલવા માંગો છો, તો આ એટેચમેન્ટની અંદર આવી યુપીની નિશાની પાછી કરજો. હા, બરાબર છે. અને જમણી બાજુ આવશે સેન્ડનું બટન અને એક જાતનું એરો આવશે. અને આખો ઈમેલ પત્યા પછી જો ઈમેલ ખરા અર્થમાં 3.5 કે એનાથી વધારે માર્ક તમારે મેળવવા હોય તો તમારે ઈમેલના બોક્સ પાડવાના ભૂલવાના નથી. અને તમે સમજી શકો છો કે ક્યાં બોક્સ આવશે. જેવું અહીંયા તમને દેખાય છે સેમ જ આ રીતે આવશે, બરાબર છે. અને આ તમને સવાલ થાય કે શેના વડે પાડવાના, તો તમે પેન્સિલ વડે બોક્સ બનાવી શકો છો યા બ્લુ પેન વડે બનાવી શકો છો. એ સિવાયની કોઈ રંગની પેનનો આપણે ઉપયોગ કરવાનો નથી. સમજી ગયા દોસ્તો? તો અહીં આપણો આ ઈમેલ પૂરો થાય છે. આ ઈમેલને તમારે LBH learn by heart ready કરી દેવાનો છે અને આ ભાગ સમજો કે તમારાથી કંઈક આડો અવળો લખાઈ ગયો તોય ઉપરથી માંડીને આટલું લખશો તોય તમને 3.5 માર્ક તમને મળી જ જવાના છે. ખ્યાલ આવે છે? પૂરા તમને 5માંથી 3.5 માર્ક મળી જ જશે. અને જો તમને વાક્ય બનાવતા આવડતું હોય તો 5માંથી 5 પણ આ ચેપ્ટરમાં આવતા જ હોય છે. બરાબર છે? જો દોસ્તો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ ચેનલ પર આવા જ તમને ઉપયોગી વિડીયો આવતા જ રહેશે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં આપેલા બેલ બટનમાં ઓલ સિલેક્ટ કરજો અને હા, પાછા એકલા એકલા વિડીયોનો આનંદ ના લેતા, તમારા ધોરણ 10 અને 12ના તમામ મિત્રોને આ વિડીયોની લિંક શેર જરૂરથી કરજો. તો આવા જ એક તમારા પ્રોબ્લેમને લઈને હું ઈઝી કરવા માટે આવી રહ્યો છું ટૂંક સમયમાં એક બીજો વિડીયો લઈને. ત્યાં સુધી good bye and take care.